16મી જાન્યુઆરી 2024, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ રાજા દાવીદનો એક પ્રસંગ ટાંકીને પોતાના શિષ્યોનો ફરોશીઓના આરોપ સામે બચાવ કરે છે. વિશ્રામવારે કેટલીક પ્રવૃત્તિઓનો નિષેધ હતો. એવી એક પ્રવૃત્તિ હતી આજના ડુંડા તોડવા. ઈસુ અને શિષ્યો અહીં નહીં ફરતા રહેતા હોવાથી ટંકે ભોજન ના મળે એવી સ્થિતિ હતી. જ્યારે જ્યાં જે કંઈ મળે તેઓ ખાઈ લેતા. ભૂખ ભાગવા વિશ્રામવારે ડુંડા તોડ્યા એ અપરાધ ન કહેવાય? ઈસુ રાજા દાવીદનો દાખલો આપે છે. પ્રભુને મંદિરમાં જે રોટલા અર્પણ કર્યા હોય તે પુરોહિત સિવાય કોઈ ખાઈ ન શકે. ભૂખ્યા દાવીદ અને તેમના સાથીઓ એ નિષેધનો ભંગ કરે છે તે ઇઝરાયેલી પ્રજા સાંખી લે છે. તો પછી રાજા દાવીદ કરતાં પણ મહાન ઈસુ અને તેમના સાથીઓ ભૂખ ભાંગવા જેનો નિષેધ છે તે કરે એ કેમ ના સ્વીકારી લેવાય? વિશ્રામવારનું બલિદાન આપી શકાય, માનવનું નહીં.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.